બાબુભાઈ ચોડવડી અને જયસુખભાઈ એની સાથે ઉપસ્થિત એટલે આપણે જબરજસ્ત જયકાર નો નારો કરીશું પછી આપણે આગળ વાત કરીશું બોલો જય સરદાર જય સરદાર બે હાથ બોલો જય સરદાર ભારત માતા કથેરિયા પરિવારે જે પરિવારના દીકરા તરીકે માન સન્માન આપી આજે ખાસ કાર્યક્રમના આયોજનમાં સન્માન તો થતા હોય પણ ઘરમાં ઘરમાં પરિવારનું સન્માનમાં એક યુવાનના સન્માન થાય એ ખૂબ આનંદ થાય છે કે મારા કુટુંબ અને મારા પરિવારે મારું સન્માન કર્યું છે એટલે હું આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું અને આ સન્માન માટે સદાયને માટે મારું ઋણ રહેશે આ પરિવાર ઉપર પણ આ કોઈ વ્યક્તિનું કે મારું સન્માન નથી આ આખા સમાજનું અઢારે વર્ણનું અને અમારી સાથે આવેલી આખી ટીમનું સન્માન છે આ ટીમને એકવાર જોરદાર પાળ્યું હતું આજના સમયમાં આપણને આપણી સોસાયટીના કોઈને ત્યાં તકલીફ પડી હોય તો જવાનો સમય નથી એવી ભાગદોડ ભરી આ જિંદગી છે અને આ જિંદગીમાં પણ પોતાનું કામ ધંધો સુરક્ષાની પણ ચિંતા કર્યા વગર આ ટીમ ખૂબ મજબૂતાઈથી ગોંડલમાં લડી છે અને ફરીથી જોરદાર ટાળી હતી આ લડત છે લડત કોઈ વ્યક્તિ માટે નથી કોઈ વ્યક્તિની સામે પણ નથી આ લડાઈ કોઈ સમાજ માટે પણ નથી કોઈ સમાજની સામે પણ નથી આ લડાઈ એ કોઈ ગોંડલ માટે પણ નથી અને ગોંડલની સામે પણ નથી આ માત્ર એટલા માટે છે કે છેલ્લા છ મહિનામાં પાંચ એવી ઘટના ઘેટી પાટીદાર સમાજના યુવાનને માર માર્યો હોળી સમાજના સરપંચને માર મારવામાં આવ્યો ચાટ સમાજના યુવાનનું મૃત્યુ થયું આજે એમની પિતાને આ ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરવી પડે છે કે પોલીસ આમાં તટસ્થ તપાસ ન કરતી હોય સીબીઆઈ ને તપાસ સોંપવામાં આવે આજે પટેલ સમાજના યુવાનને માર મળે હોળી સમાજના યુવાન સાથે ઘર્ષણ થાય સરપંચને માર મળે જાટ સમાજના યુવાનનું મૃત્યુ થાય અને ત્યાર પછીની જે વાત છે કે તમે કોઈ પણ વિસ્તારમાં જાઓ તો લોકોમાં ડર એટલો મોટો પેશી ગયો છે આપણને શાસન સામે એ વ્યક્તિ સામે એના પરિવાર સામે કોઈ વિરોધ નથી લોકો મત આપે કયો પક્ષ મુબારક છે પણ એનાથી મત આપનારા મતદાતાઓ ની ઉપર જે જો હુકમી ચાલે છે મને ઘણા બધા મીડિયા એ પૂછ્યું કે ગોંડલમાં એવું તો બધું શું જો હુકમી ચાલે છે તમે કઈ રીતે બહાર લાવશો હું દાવા સાથે કહું છું આવનારા દિવસોની અંદર ત્યાં શું શું જો હુકમી લાવે છે ને અમે પુરાવા સાથે આપવાના છે પુરાવા સાથે કે આ વિસ્તારમાં શું શું ચાલે છે ક્યાં બે નંબરના ધંધા ચાલે છે ક્યાં આઈડી ના કનેક્શન ચાલે છે ક્યાં ગેમ્બલિંગ ચાલે છે કોના ફાર્મમાં બાયોડીઝલનો ધંધો થાય છે કોને ત્યાં જીએસટીના બે નંબરના ટેક્સના ના ઇન્વોઇસ બને છે હવે તો અસંખ્ય ધંધા કુટુંબ પરિવાર કરે છે અને એમાં કોઈને આમ તેમ કઈ પણ થાય તો સીધું જ એમની સાથે માર ઘર્ષણ તો આ બધી પ્રવૃત્તિ નો ચાલે ખૂબ નાના અને મધ્યમ વર્ગો પણ ત્યાં રહી છે અમીરો પણ રહી છે અને અઢારે વરણ ગોંડલમાં વસે છે પણ સૌથી મોટો સમાજ પાટીદાર સમાજ હોય એટલે દરેક લોકો એની રાહ જોવે આ સમાજ હું કહેશ તકલીફ તો દરેક ને છે અમારી લડાઈમાં અમારી ગાડીમાં જે પણ લોકો હતા એમાં બધા બીજા સમાજના પણ હતા જે અમે ગયા અને સમર્થનમાં લોકો આવ્યા એમાં ઘણા સમાજના લોકો હતા આ કોઈ સમાજની વ્યક્તિની લડાઈ નથી અને જે ખેતર તમને વાવવા આપે તો એ માલિકીનું નું ન થાય કોઈ ખેતર તમને વાવવા આપે તો એ ખેતર માલિકીનું ન થાય તમે વાવો લણો ખાઓ ઓકે પણ એના ઉપર માલિકી હક ન લાગે તમે એમ કહ્યું કે ગોંડલમાં કોઈ આવી ન શકે તમે માતાના દૂધની વાત કરો કયા કયા હિસાબે તમે સંસ્કારની વાત કરતા હોય કોઈ વ્યક્તિ માના દૂધ ઉપર તમને આંગળી છીંદે તો એનો પ્રતિકાર હોય જ પછી પક્ષ હોય પાર્ટી હોય સમાજ હોય બધું સાઈડમાં સૌરાષ્ટ્રમાં કહેવત છે કે તમારા માને કોઈ ભડકારે તમને કોઈ ગાળ આપે એ કોઈ ન ખાય ગોળી ખાઈ લે ગોળી ખાઈ લે કોઈ મા ઉપર કઈ કે કોઈ ગાળ આપે એ સૌરાષ્ટ્રનો નો એક સમાજ ન કરે અને આજે અખાત્રીજ નો દિવસ કણોમાંથી મણ પેદા કરતો આ સમાજ એ સમાજની આવડી મોટી ગોંડલમાં સવા લાખની વસ્તી અને છતાંય આજે એ સમાજની સાથોસાથ અઢારે અઢાર સમાજને સહન કરવું પડે તો એના માટે દરેક લોકોના સાથ સહકારની જરૂર છે આ કોઈ એક વ્યક્તિ મેં પહેલા કીધું પરિવાર એક સમાજ એક જિલ્લો એક તાલુકો એક ગેમ માટેની લડાઈ નથી આ સમગ્ર ગોંડલ ગોંડલના ચોર્યાસી ગામ માટેનો આ પ્રશ્ન છે તમે શાસન કરો લોકો અહીંયા બ બે પાંચ પાંચ દસ દસ તમથી ગુજરાતમાં બહુ બધા જીતે છે દુનિયાભરના દાખલાઓ છે પણ એના મતલબથી જો ઉગમી ના હોવી જોઈએ રાજાશાહી હતી એ બધો સમય ઓગણીસો પચાસ પેલા અત્યારે લોકશાહી છે કોઈ એમ કે આ મારી જાગીર છે તો એ જાગીર ક્યારેય ન હોય જાગીર કે તો એ જાગીરને પડકારનારા હજારો લોકો આ દુનિયામાં છે ક્યારેય કોઈ કોઈ જાગીર નથી બધું ઓગણીસો અડતાલીસ ઓગણપચાસ પચાસ માં બધાય સોંપી દીધું

અહીંયા હું જ છું મારો પરિવાર છે એવું ન થાય હું અહીંયા મારા માણસો હોય તો હું બોલું ત્રીસ વર્ષ કથિરિયા પરિવારના પ્રમુખ હું જ રહીને હું જ થાય એમ ન હાલે પરિવાર છે લોકશાહી છે કાલ ફરે નવા આવે જૂના હોય બધાનું માન સન્માન હોય તો આવી રીતે આજે અમારી જે આગળની વાતો અમે લઈને જવાના છીએ ગોંડલમાં આ કાર્યક્રમ પછી મીડિયાએ અમને પૂછ્યું કે હવે તમે ક્યારે આવશો હવે તમે ક્યારે આવશો અને કઈ અરે નહીં આવવું એક સાહેબ અમે વારે વારે આવશું જ્યારે અમને મજા પડશે જ્યારે વેકેશન હશે જ્યારે શનિ રવિ રજા હશે ને અમને એમ લાગશે ફરવા જાઉશ ત્યારે જશું ગોંડલ એ ગુજરાતનો પ્રદેશ છે આખા ગોંડલમાં ચપે ચપે જાણશું ક્યાં હું ઇતિહાસ છે ક્યાં ભૂમિ છે આ ભાગવત ભૂમિ ગોંડલ છે તો આ ભાગવત ભૂમિ ગોંડલમાં દરેક માણસો ફરવાના છે અને હવે જ્યારે જશું ત્યારે અમારા એક પણ ગાડીને કોઈ એક નુકસાન નહીં થાય અને હું ખાતરી આપું છું પહેલી હોય તો સ્વાભાવિક છે કે આપણે એમને એ માન સન્માન આપવામાં ઉણા ઉતરે પણ આપણા તો સંસ્કાર છે આપણે માન સન્માન આપ્યું પ્રથમ વખત અમે ગયા એક પણ પ્રકારનું ઘર્ષણ કોઈની સાથે વાત કોઈ સાથે મારામારી બોલાચાલી કોઈ પણ વિરોધ વગર અમે સંપૂર્ણ રીતે પરત આવ્યા પણ હવે જ્યારે પણ જઈએ એક પણ ગાડી તો ઠીક એક કાર્યકર્તાનો કોઈ કોલર પકડવાની તાકાત ન એની પૂર્વ તૈયારી સાથે જોવા કે એ જે દિવસો હતા એને સાબિત કરી બતાવ્યું કે ગોંડલમાં લુખાગીરી છે આટલી બધી પાંચસો પ્લસ ચૌદ અધિકારી એટલે પાંચસો ચૌદ સવા પાંચસો અધિકારીનો બંદોબસ્ત હતો એ દિવસે ગોંડલમાં તો આટલી મોટી પોલીસ ફોર્સ હોવા છતાં પણ એટલી બધી લુખી ટોળકી ને ભાડુવાથી જમાતો લઈ અને પોતાના કૃત્ય પાર પાડતા હોય તો વિચારો કે જે માણસ પાસે બિચારા પાસે કાયદો નથી જે માણસ લાચાર છે ગરીબીમાં જીવે છે ક્યારેય બિચારો કઈ બોલી નથી શકતો આવા પીડાતા માણસોની શું પીડા હશે એની ખાલી કલ્પના કરો તમે એટલું બધું મીડિયા અને પોલીસ લઈને અમે આખી ટીમ સાથે જઈએ છીએ છતાં પણ એટલો બધો એમનો ખોફ છે આ ખાલી ડર કાઢવાનો અમારો પ્રયાસ છે કોઈ ગોંડલમાં અમારે કઈ કરવું એવી અમારી એક પણ પ્રકારની નીતિ કે કૂટનીતિ નથી અમારું જ્યાં ખેતર છે ત્યાં સમય આવે અમે ખેડી લેશું ગોંડલમાં ડર કઈ રીતે દૂર થાય એ માટેનો અમારો પ્રયાસ છે પણ કરી છે એટલે વિશેષ પરિવારના દીકરા તરીકે મને વિશેષ આનંદ છે કે આજે આજુબાજુવાળા તો સન્માન કરે પણ તમારા તમારા ઘરમાં તમારું સન્માન થાય ત્યારે એનો એક આનંદ અલગ હોય કેમ કે ઘરનો વડીલ હોય ને ઘરના વડીલ એને ઘરની જવાબદારી નિભાવતા જ હોય રામભાઈ પણ ઘરના લોકો એની ઇજ્જત કરે તો એ વડીલ તરીકે એને એમ થાય કે નહીં આજે મારું મારું પરિવાર મારું માને છે બાકી વડીલ તરીકે જવાબદારી તો છે જ એને બાર મહિનાના દાણા નાખવા બાળકો મોટા થાય એને ભણાવવા ભણે ગણે તો આગળ એનો વ્યવહાર કરવો સારા ઘરની વ્યવસ્થા કરવી સારા આરોગ્યની વ્યવસ્થા કરવી શિક્ષણની વ્યવસ્થા કરવી આ વડીલ આખો બધી મહેનત જ કરતા હોય મહિલા હોય તો એની જવાબદારી હોય ઘર સાચવું રસોઈ બાળકોનું ભરણપોષણ એની જવાબદારી કરી ઉતરી જાય થાક ઉતરી જાય તો આજે જે કાર્યમાં અમે ગયા આવ્યા નુકસાન ગયું હું થયું નથી થયું કોને લાભ કોને નુકસાન નહીં નફો નહીં નુકસાન જે થયું પણ પરિવાર વતી તમે મને અહીંયા બોલાવ્યો એટલે અમારી આખી ટીમનો આજે ભાર ઉતરો છે અને આ ભાર માટે અમે કાયમી તમારા ઋણી રહીશું જ્યારે પણ બે હજાર બાવીસમાં માં વિધાનસભા લડ્યો એ પછી આજ દિન સુધીમાં જ્યારે જ્યારે જ્યાં જ્યાં પરિવારને મારે પરિવારની જરૂર પડી હોય ત્યારે પરિવારે કોઈ દિવસ પાછી પાણી નથી કર્યું મારું ગામ હોય કે મારો પરિવાર હોય અને વ્યક્તિ લડાઈ ક્યારે લડીએ કે એ તમને કહી દઉં જયારે એના ઘરની મંજૂરી હોય તમારી પતિ હોય તમે તમે પત્ની પત્ની હોય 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 તો પતિ પતિ તરીકે તમારી માતા હોય બહેનો હોય બાળકો હોય તમારા વડીલ હોય ત્યારે જ માણસ કામ કરી શકે છે એટલે ખાસ કરીને આ તબક્કે મારા સંપૂર્ણ પરિવાર કે જે આ લડતમાં મને સાથ સહકાર આપે છે એનો પણ હું ખૂબ આભાર માનું છું મારું ગામ મારો તાલુકો મારો પરિવાર અહીંયા ઉપસ્થિત કથિરિયા પરિવાર

மாத்தம் மாம்